તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોક વિડીયોમાં. તો આજ હું તમને કહીશ કે ઓલા બ્લોક વિડીયોમાં કીધું હતું કે ઓલું ખેતર શેડ છે એટલે હેડા વાબાના છે. તો ચલો આ બ્લોકમાં જોડાઈ રહેજો, હું તમને આગળ પણ બતાવીશ. તો દેખી શકો છો કે આ ખેતર અને આ ખેતર બે શેડાઈ ગયું છે અને આ છે જેઠો શેઠ અને આટલા સુધી છે જેઠો. તો આ બે ખેતરમાં એડા વાબાના છે, તો હું ઈ પણ હું તમને બતાવીશ. એડા વાવતા છે તારા આજ હાજ એડા વાબાના છે. તો હવે જાર વાબાની એ ખેતર પણ હું તમને બતાવી દઉં, તો બ્લોકમાં જોડાઈ રહેજો. તો જોડાઈ રહેજો, તમને હું જાર વાબાની જાર વાયલા છીએ એ ખેતર પણ હું તમને બતાવીશ. તો જય માતાજી મિત્રો, આમાં વાય છે જાર આખાય. તો આમાં આખાય વાય છે જાર અને આ છે પહેલી જાર. તો વાઢી હતી અને વરસાદ આવ્યો એટલે પાછા આ થળીએ પોંકરી જ્યાં જુઓ તમે. તો જુઓ જાર અને અયડા હાજે વાબાના છે એ હું તમને બતાવીશ, તો બ્લોકમાં જોડાયા રહેજો. તો દેખો આ ઝાડખું, આ ઝાડખાનું નામ તો નહીં આવડતું, લાઈન વાવ્યું પણ નામ નહીં આવડતું. તો તમે દેખો આ ખેતરમાં પાણી અમે ક્યાંથી લાવીએ છીએ એ પણ હું તમને દેખાડીશ. તો દેખો આ છે ડંચી, અહીંથી અમે પાણી લાવવા છે. દેખો પાણી આવતું હશે તારે. પાણી ખારું થઈ ગયું છે હમણાંથી. માતાજી, હું કહેતો હતો કે હાજે શેડાવાનું છે અને એડા વાબાના છે. તો દેખો એડા વવરાયેલા છે. ટ્રેક્ટર અત્યારે હમણાં આવ્યું હતું એટલે એડા હજી તો આટલે વવરાયા છે, હજી તો આટલું આવ્યું અને ટ્રેક્ટર હેડે.